સુરેન્દ્રનગરના ચોટીલામાં વિવિધ સંસ્થાઓ અને હોમગાર્ડ જવાનો પોલીસ જવાનો સહિત ચોટીલામાં રહેતા ગોપ્રેમી અને પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ હરેશ ચૌહાણે પોતાના ચાળીસ વર્ષમાં મંગલ પ્રવેશ સાથે વૃક્ષારોપણ કરીને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી ઉજવી હતી અને ગોપ્રેમીએ સૌપ્રથમ ગાય માતાનું પૂજન કરીને વિવિધ સ્થળો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વિવિધ સંસ્થાઓ ગોસાડા સમશાનો પર અસંખ્ય વૃક્ષોના જતન સાથે વૃક્ષારોપણ કરવામાં આવતા વૃક્ષ પ્રેમીઓ દ્વારા હર્ષ જોવા મળ્યો હતો જય હિન્દ જય ભારત આજ રોજ ચોટીલા મા ચામુંડા ધામ ની અંદર આજે અમારો 39 વર્ષ પૂરા થયા હોય જન્મદિવસ નિમિત્તે જ્યારે આજ ની અંદર આપણા દેશ ની અંદર અલગ અલગ વર્ગો જ્યારે ખોટા ખર્ચાઓ કરી અને જન્મદિવસની જ્યારે ઉજવણી કરે છે ત્યારે અમો એક ગૌરક્ષક હોય એક ગૌભક્ત હોય એક રાષ્ટ્રભક્ત હોય અમારી ટીમ જ્યાં ગૌ સેવાની કામગીરી કરે છે સામાજિક કાર્યો અમારી ટીમ દ્વારા જે કરવામાં આવે છે ત્યારે આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે મારા તમામ મિત્રોના સહયોગથી તમામ સેવાભાવી સંસ્થાઓના સહયોગથી અને ચોટલા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ સહયોગથી આજે ચોટલા સાધુ સમાજના જે સમશાન છે તે ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે અમે કર્યો અને એક સંદેશ દેવા માંગીએ છીએ સમાજને કે આજે ગ્લોબલ વોર્મિંગ ના કારણે આપ જોઈ રહ્યા છો અને સમગ્ર વિશ્વ પીડાઈ રહ્યું છે ત્યારે આવા જે નાના મોટા પ્રસંગો આવતા હોય ત્યારે દરેક લોકોએ વૃક્ષારોપણ કરવું જોઈએ અને અમારા દરેક જન્મદિવસની અંદર અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ તેમજ માં ચામુંડાના આજરોજ આશીર્વાદ લીધા અને શહીદ ગૌભક્ત રાજુભાઈને પુષ્પલ અમારા ગૌભક્ત રાજુભાઈ જે શહીદ થઈ ગયા છે એમને પુષ્પલ અર્પણ કરી અને આ કાર્યક્રમ અમે આજે ચાલુ કર્યો હતો માતાને આરતી કરી મફતિયાપરા વોટ નંબર સાતની જે અમારી ગૌશાળા છે તે ગૌશાળાની અંદર ગૌમાતાનું પૂજન કરી અને સરકાર પાસે અમે અમારી માંગણી પણ કરી છે કે ગૌમાતાને સરકાર રાષ્ટ્રમાતાનો દરજ્જો આપે અને આવા સારા કાર્યક્રમો માં ચામુંડાના આશીર્વાદથી અમે કરતા રહીએ અને ગ્લોબલ વોર્મિંગની સામે જ્યારે આ લડવું હશે તો વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે તો દરેક સમાજને દરેક લોકોને મારી અપીલ છે કે ચોટીલા આપણું એક સારું બને હરિયાળું બને એના માટે આપણે આ સંપૂર્ણ યથાર્થ ભગીરથ પ્રયાસમાં જોડાવવું જોઈએ જય હિન્દ જય ભારત विक्रमसिंह जा दिव्यांग न्यूज चोटीला सुरेंद्रनगर